પ્રત્યેક લોકોને એમ હોય છે કે દૂધ આપણા આરોગ્ય માટે ખૂબ સારું હોય છે, દૂધ બહુ સારું છે, પરંતુ પ્રત્યેક વ્યક્તિ માટે સારું હોતું નથી. દૂધ બહુ સારું છે પરંતુ પ્રત્યેક સમયે સારું હોતું નથી. ઈશ્વરે કોઈ વસ્તુ અમૃત બનાવી નથી અને કોઈ વસ્તુ વિષ બનાવી નથી. એ વિષ પણ અમુક બીમારીમાં અમૃત સમાન કામ કરે છે અને અમુક અમૃતતુલ્ય વસ્તુ ઘણી અવસ્થામાં ઝેર જેવું કામ કરે છે. તો કેવા કેવા વ્યક્તિઓએ દૂધ પીવું ન જોઈએ, એના માટે દૂધ મહાભયાનક સાબિત થઈ શકે, જેના માટે દૂધ એ વિષ તુલ્ય છે. આજના વિડીયોમાં તેની વિસ્તારથી વાત કરીએ. આપણે જ્યારે દૂધની વાત કરીએ છીએ ત્યારે પ્રત્યેક દૂધને આપણે આવરી લઈએ છીએ, પછી એ ગાયનું હશે, ભેંસનું હશે, બકરીનું હશે કે પછી ઊંટનું હશે. ગાયનું દૂધ એ અમૃતતુલ્ય છે, ખૂબ સાચી વાત છે, પરંતુ અમુક એવા રોગ હોય છે કે જેમાં ગાયનું દૂધ પણ લેવાનું હોતું નથી. દૂધના શાસ્ત્રોમાં ગુણ લખ્યા છે, એ મધુર છે, સ્નિગ્ધ છે, ગુરુ છે, શીત છે, એટલે કે સ્વાદમાં એ ગળ્યું છે, સ્વભાવે ઠંડુ છે, શરીરની અંદર ચિકાસ પેદા કરનારું છે અને પચવામાં થોડું ભારી હોય છે, મેદ વધારનારું હોય છે. તો દૂધના આ બધા ગુણો આપણા ઋષિમુનિઓ લખ્યા છે, પછી એ ગાયનું હોય, ભેંસનું હોય. પ્રથમ નંબરની બીમારી એટલે ડાયાબિટીસ. ડાયાબિટીસની બીમારીમાં ગુજરાત રાજ્ય પ્રથમ સ્થાને છે. તો ડાયાબિટીસના પેશન્ટે ક્યારે પણ દૂધ લેવું જોઈએ નહીં, કારણ કે ડાયાબિટીસની જે બીમારી છે, જે વાત પિત્ત કફના દાયરામાં જો આપણે ગણીએ તો એ કફ દોષની બીમારી છે. આપણા શરીરની અંદર જ્યારે કફ દોષ વિકૃત થાય ત્યારે ડાયાબિટીસ થવાની પૂરેપૂરી સંભાવના થઈ જતી હોય છે. તો દૂધના જે ગુણ છે તે ચિકાસવાળું છે, મધુર છે, પચવામાં ભારી છે, સ્વભાવે ઠંડુ છે અને આ ચારે ચાર જે ગુણ જે છે તે ડાયાબિટીસના પેશન્ટે ક્યારે પણ લાભ એને આપતા હોતા નથી. તો જે કોઈ વ્યક્તિ ડાયાબિટીસની બીમારીથી પીડાતા હોય અને એ વ્યક્તિ જો દૂધ પીવાનું ચાલુ રાખશે તો લાંબા સમય સુધી એ ડાયાબિટીસની બીમારીમાંથી બહાર જ નહીં આવે અને વર્તમાન સમયમાં તુરંત ડાયાબિટીસ તમને આવશે એટલે તમારા ઉપર લેબલ લાગી જશે ડાયાબિટીસ પેશન્ટનો, અને જીવતા તમે જ્યાં સુધી જીવશો મૃત્યુ પર્યંત ડાયાબિટીસની દવા ચાલુ રાખવી પડતી હોય છે અને એની ભયાનક આડઅસર આપણે બધા ભોગવતા હોઈએ છીએ. અને ડાયાબિટીસ પેશન્ટમાં એક કોમન વસ્તુ જોવામાં આવે છે કે જેટલા ડોઝની એ દવા લે છે ધીરે ધીરે એના ડોઝમાં મોટા ભાગે વધારો થતો જોવા મળતો હોય છે. ભાગ્યે જ અમુક કેસ એવા હોય કે જે પરેજી પાળતા હોય અને એની દવા ધીરે ધીરે કરીને ઘટતી જતી હોય અને પછી બંધ થઈ જતી હોય. જો તમે ઈચ્છતા હોય કે તમે ડાયાબિટીસના પેશન્ટ છો અને ભવિષ્યમાં તમારી ડાયાબિટીસની દવાનો ડોઝ વધે નહીં અને એની આડઅસર તમારે ન ભોગવવી પડે, તો એક નિયમનું પાલન કરો, ભોજનમાંથી દૂધને બાકાત કરો. દૂધના બહુ સારા ગુણ છે, પરંતુ ડાયાબિટીસ પેશન્ટે દૂધ ક્યારે લેવા જોઈએ નહીં, કારણ કે એ શરીરની અંદર કફ દોષને વધારે છે. સાથે સાથે સ્વાદુપિંડની નેચરલી જે ઇન્સ્યુલિન બનાવવાની જે પ્રક્રિયા છે એ ખોરવાય છે જ્યારે ડાયાબિટીસ પેશન્ટ દૂધનું સેવન કરે છે ત્યારે. તો ગુજરાત રાજ્યમાં ખૂબ ડાયાબિટીસના પેશન્ટો વધી રહ્યા છે, ત્યારે ડાયાબિટીસ પેશન્ટોને ખાસ વિનંતી, જો તમે તમારા ભોજનમાં દૂધને સ્થાન નહીં આપો તો ભવિષ્યની અંદર જે ડાયાબિટીસનો ડોઝ વધવાની સંભાવના છે એને રોક લગાવી શકીશું. તો ડાયાબિટીસ પેશન્ટોએ પોતાના ભોજનમાં દૂધને ક્યારે સ્થાન આપવાનું નથી, એમણે દૂધ લેવાનું નિષેધ છે, એમણે દૂધ ન લેવું જોઈએ.
બીજા નંબરના પેશન્ટ એટલે કે જે લોકો શ્વસન રોગ સંબંધિત સમસ્યાથી પીડાતા હોય, જે લોકોને ખૂબ શરદી, ઉધરસ, કફ થતી હોય, જે લોકોને ફેફસા સંબંધિત બીમારી હોય, જે લોકોને શ્વાસની બીમારીમાં પંપ લેવો પડતો હોય, જે કોઈ લોકોને ટ્યુબરકોલોસિસ થયું હોય, જે લોકોને ટીબી રોગ જેવી સમસ્યાઓ સતાવતી હોય, આવા તમામ લોકો માટે દૂધ સારું નથી. કારણ કે દૂધ જે છે કફવર્ધક છે, સ્નિગ્ધ છે, પચવામાં ભારી છે, ચિકાસ પેદા કરનારું છે અને આવા તમામ ગુણોવાળું દૂધ જ્યારે કોઈ પણ શ્વસન રોગથી પીડાતી વ્યક્તિ, શરદી થઈ હોય, કફ થયો હોય, ખૂબ છાતીની અંદર કફ ભરાયેલો હોય અને આવી વ્યક્તિ જ્યારે દૂધનું સેવન કરે છે ત્યારે આ સમસ્યા વધતી જતી હોય છે અને દૂધ આવી બધી સમસ્યાઓના વધારામાં કારણભૂત સાબિત થતું હોય છે. આપણે ભૂલવું નહીં કે જ્યારે પણ શરદી, ઉધરસ, કફની સમસ્યા આવે તો હળદરવાળું દૂધ પીવાની પ્રથા છે. હળદરના જે ગુણ જે છે એ કફને દૂર કરનારા છે, બિલકુલ સાચી વાત છે, પરંતુ દૂધની અંદર જ્યારે આપ હળદર નાખીને પીવો છો ત્યારે એ ક્યારે પણ તમને શરદી, ઉધરસ, કફમાંથી રાહત આપતું નથી. તમને સારું લાગી શકે પરંતુ સારું થતું હોતું નથી. ગરમ દૂધની અંદર હળદર નાખીને પીવામાં આવે તો થોડો સમય સારું લાગે, પરંતુ દૂધના જે ગુણ જે છે એ કફ વધારનારા હોય છે. તો જ્યારે પણ શરદી, ઉધરસ, કફ થાય ત્યારે હળદરવાળું દૂધ પીવાની જગ્યાએ પાણીની અંદર હળદર નાખીને પીવામાં આવે તો દૂધની કમ્પેરિઝનમાં સારો ફાયદો થતો હોય છે. તો જે કોઈ રોગો શ્વસન રોગ સમસ્યાથી પીડાતા હોય, શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા હોય, ટીબી જેવી સમસ્યા હોય, એવા લોકો માટે દૂધ નિષેધ છે, એમણે દૂધ ન લેવું જોઈએ. હા, શરદી, ઉધરસ, કફની સમસ્યામાં ખાસ કરીને ટીબી, બ્રોન્કાઇટિસ, અસ્થમા જેવી સમસ્યા હોય આવા લોકો માટે બકરીનું દૂધ આપણા શાસ્ત્રોકારે વર્ણવ્યું છે. એવા સમય દરમિયાન બકરીનું દૂધ એ લોકો પી શકે, પરંતુ બીજા પ્રકારનું દૂધ શ્વસન રોગ સંબંધિત સમસ્યા, કફ દોષ સંબંધિત સમસ્યાથી પીડાતી વ્યક્તિઓએ બકરીના દૂધ સિવાયના કોઈ પણ દૂધ લેવા જોઈએ નહીં. ત્રીજા નંબરની બીમારી એટલે ચામડીની બીમારી. જ્યારે પણ તમને ચામડીની બીમારી આવે તો એક નિયમ એમાં અફર છે કે ચામડીની બીમારી જલ્દી થતી નથી અને થઈ હોય તો જલ્દી મટતી નથી. વર્તમાન સમયમાં ઘણા એવા ચિકિત્સકો છે જે ચામડીની બીમારીમાં સારું રિઝલ્ટ મેળવવા માટે વિપુલ પ્રમાણમાં સ્ટીરોઇડ વગેરેનો ઉપયોગ પણ કરતા હોય છે. અને ચામડીની બીમારી જ્યારે આવે ત્યારે એ વ્યક્તિએ ખૂબ સારી એવી સચોટ અને લાંબી પરેજીનું પાલન કરવું પડતું હોય છે. તેમાંની એક પરેજી એટલે કે દૂધનો નિષેધ છે. જ્યારે પણ તમને ખરજવું થાય, ધાધર થાય, રિંગવર્મ થાય, સોરાયસિસ જેવી સમસ્યા થાય, શરીરની અંદર ખૂબ ગુમડા વગેરે થવા લાગે, પસ વગેરે નીકળતું હોય, ખૂબ વધુ વિપુલ પ્રમાણમાં પિમ્પલ્સ થતા હોય, આવા તમામ લોકો માટે દૂધ નિષેધ છે, એમણે દૂધ ન લેવું જોઈએ. ચામડીની બીમારીમાં લાંબા સમય સુધી ટ્રીટમેન્ટ ચાલતી હોય એટલે તમે દવા લીધા કરશો કે જેની એલોપેથી દવાની આડઅસર પણ થશે અને સાથે સાથે તમે દૂધ પીવાનું જો બંધ નહીં કરો તો લાંબા સમય સુધી ચામડીની બીમારીમાંથી વ્યક્તિ ક્યારે પણ બહાર આવતો નથી. તો ચામડી રોગ સંબંધિત જે કંઈ સમસ્યાથી પીડાતા હોય એ લોકોની જ્યાં સુધી ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યાં સુધી એવા કોઈ પણ વ્યક્તિએ દૂધ લેવું જોઈએ નહીં.
ચોથા નંબરની બીમારી એટલે આમવાત. વાત શબ્દથી આપણે બધા પરિચિત છીએ. વા આવે એટલે આપણને થાય કે સાંધાના દુખાવા, કમરના દુખાવા, ગોઠણના દુખાવા, પરંતુ વાતના બે પ્રકાર છે, આમવાત અને સંધિવાત. જ્યારે તમને દુખાવા થાય પરંતુ દુખાવાની સાથે સાથે સાંધાઓમાં સોજો પણ આવતો હોય અને એવા પ્રકારનો દુખાવો થતો હોય જ્યારે કોઈ એની ઉપર ટચ કરે, જ્યારે કોઈ ગોઠણમાં માનો કે દુખાવો થતો હોય અને કોઈ પણ ટચ કરે તો એવું લાગે જ્યારે કોઈ કોઈ સોય ભરાવી રહ્યું છે, આવો અસહ્ય જ્યારે દુખાવો થતો હોય તો આવાને આમવાતનો દુખાવો કહેવામાં આવે છે. સોજા થતા હોય અને દુખાવો થતો હોય, શૂળની સાથે સાથે કોઈ સોય ભરાવતું હોય આવો દુખાવો થતો હોય તો તેને આમવાત કહેવામાં આવે છે. ભોજનનું પાચન ન થતું હોય, લાંબા સમય સુધી આવું અનડાઇજેસ્ટેબલ ફૂડ શરીરમાં ન પચેલું ભોજન શરીરમાં પડ્યું રહેતું હોય ને એના કારણે જે કંઈ દુખાવા થતા હોય એને આમવાત સંબંધિત સમસ્યાઓની અંદર દાયરામાં મૂકવામાં આવે છે. આવો આમવાત જે લોકોને થતો હોય, સોજા સાથે દુખાવો આવતો હોય, શૂળ સાથે દુખાવો આવતો હોય, આવા તમામ લોકો માટે દૂધ નિષેધ છે, એને દૂધ ન લેવું જોઈએ. એના પછીની સમસ્યા એટલે યુરિક એસિડ. ઘણા લોકોને ખૂબ વિપુલ પ્રમાણમાં યુરિક એસિડ થતું હોય, પગમાંની અંદર સોજા આવતા હોય, રાત્રે સૂઈ જાય અને સવારે ઉઠે ત્યારે પગ બિલકુલ સોજી જતા હોય અને બપોર થતાં પછી એ દુખાવો ધીરે ધીરે ઓછો થતો હોય. ઓલ ઓવર જ્યારે યુરિક એસિડ સંબંધિત કોઈ પણ સમસ્યા સતાવતી હોય એવા કોઈ પણ પેશન્ટે દૂધ નિષેધ છે, એવા લોકોએ દૂધ ન લેવું જોઈએ. જે લોકો સ્થૂળતાથી પીડાતા હોય, ઓબેસિટી હોય, શરીરની અંદર ખૂબ મેદસ્વીપણું હોય, વજન ઘટાડવા ઈચ્છતા હોય, ખૂબ વધારે વિપુલ પ્રમાણમાં મેદ ધાતુ એ લોકોના શરીરની અંદર વધારે હોય, એ લોકો જે લોકોનું ભોજન ખૂબ વધારે હોય આવા લોકો માટે દૂધ સારું નથી. તો જે લોકો વજન ઘટાડવા ઈચ્છતા હોય, વજન ઘટાડવાની ટ્રીટમેન્ટ કરતા હોય અને સાથે સાથે દૂધનું સેવન પણ કરતા હોય તો વજન ઘટાડવાની પ્રક્રિયામાં એ લોકો ક્યારે પણ સફળ થઈ શકશે નહીં. તો જે લોકો વજન ઘટાડવા ઈચ્છતા હોય એવા લોકો માટે દૂધ નિષેધ છે, એવા લોકોએ દૂધ લેવું જોઈએ નહીં. એના પછીની બીમારી એટલે જોઇન્ડિસ, કમળો. જ્યારે પણ કમળો આવે ત્યારે ખાસ ધ્યાન રાખવું કે ક્યારે પણ દૂધ લેવું જોઈએ નહીં. કમળો જ્યારે થાય ને એવા સમય દરમિયાન જો તમે દૂધ લેશો તો વ્યક્તિ મૃત્યુની નજીક સુધી પણ જઈ શકતો હોય છે. ઘણા એવા કેસો હોય છે કે ખ્યાલ ન હોય, કમળો આવીને દૂધનું સેવન કરવાનું ચાલુ રાખ્યું તો એ કમળામાંથી લીવરનું ખૂબ વધારે ઇન્ફેક્શન થઈ ગયું અને વ્યક્તિ લાંબા સમય સુધી હોસ્પિટલમાં એડમિટ રાખવા પડતા હોય છે. લાંબા સમય સુધી એ વ્યક્તિને ખૂબ પીડા ભોગવવી પડતી હોય છે અને લાંબા સમય સુધી એ વ્યક્તિ સાજા થતા નથી. તો જ્યારે પણ કમળો આવે, જોન્ડિસ જેવી બીમારી આવે ત્યારે ક્યારે પણ દૂધ લેવું જોઈએ નહીં. આના સિવાય ગેસની સમસ્યા, એસિડિટી સમસ્યા, પાચન રોગ સંબંધિત સમસ્યાઓ, લીધેલું ભોજન સારી રીતે ન પચતું હોય, આવા બધા સમસ્યાઓ હોય ત્યારે પણ દૂધનો નિષેધ છે, દૂધ લેવું જોઈએ નહીં. સામાન્ય એક માન્યતા છે કે જ્યારે પણ એસિડિટી થાય દૂધ પીવો એટલે એસિડિટી મટી જતી હોય છે. આવું બનતું પણ હોય છે કે તમને ખૂબ એસિડિટી થાય તમને દૂધ પીવો તો તમને સારું લાગે, સારું લાગે, સારું થાય નહીં. કારણ કે શું ખૂબ શરીરમાં એસિડ ભેગું થયું ને તમે દૂધ પીવો એટલે એ એસિડ નલિફાય થઈ જાય, દૂધની સાથે મિક્સ થવાથી એ એસિડ આખા શરીરમાં ફેલાઈ જાય, પેટમાં બળતરા ને એવું ન થાય અને એસિડિટીનો જે દાહક ગુણ છે, ખૂબ જે એસિડ બન્યું છે એની સાથે દૂધ મિક્સ થાય તો એ ન્યુટ્રલ થઈ જાય અને તમને પેટમાં બળતરા ઓછી થવા લાગે. એ પેટમાં બળતરા ઓછી થવા લાગે એટલે આપણને એવું લાગે કે એસિડિટી મટી ગઈ. ઉદાહરણ તરીકે તમે દાળ બનાવો, દાળ ખૂબ ખાટી થઈ ગઈ તો એની ખટાશ દૂર કરવા માટે તમે શું કરશો? તમે ગોળ નાખશો એટલે અથવા તો ખાંડ નાખશો. એનો અર્થ એ નથી કે તેની એની ખટાશ ક્યાંય જતી રહી. એ ખટાશ તમને ને મને અનુભવાતી નથી, જીભને અનુભવાતી નથી, પરંતુ તે ખટાશ ઓલરેડી તે દાળમાં છે. તો જ્યારે શરીરની અંદર ખૂબ એસિડ થાય અને તમે દૂધ પીવો તો એ એસિડ ક્યાંય જતું નથી રહેવાનું. એ એસિડની જે ઘાતકતા છે, એ એસિડનો જે દાહક ગુણ છે એ તમને અનુભવાય અનુભવાતો નથી, પરંતુ એ એસિડ શરીરની અંદર જ રહે છે. તો એસિડિટી જ્યારે થાય ત્યારે તમે દૂધ પી લેશો તો સારું લાગશે, સારું થશે નહીં. તો પેટના જે કંઈ સમસ્યા હોય, ખૂબ ગેસ થતો હોય, એસિડિટી થતી હોય, લીધેલું ભોજન પાર સારી રીતે પચતું ન હોય, ખાધા પછી ખૂબ ભારે ભારે ઓડકાર આવતા હોય, આવા પેટના જે કંઈ જે કોઈ રોગો રોગો છે એવા રોગથી પીડાતા કોઈ પણ વ્યક્તિએ દૂધ લેવું જોઈએ નહીં. તો આવી જ્યારે સમસ્યા હોય ત્યારે જો દૂધ લેવામાં ન આવે તો આ બધા રોગો લાંબા સમય સુધી વ્યક્તિને પજવતા હોતા નથી. સામાન્ય રીતે દૂધ આપણા જીવન સાથે એટલું બધું સંકળાયેલું છે કે આ તમામ રોગો આવે છતાં પણ આપણે દૂધને છોડી શકતા નથી. દૂધ એ ખૂબ સારું ખોરાક છે, પરંતુ એ દૂધ યાદ રાખીએ સ્વસ્થ વ્યક્તિનો ખોરાક છે. તમે બિલકુલ નિરોગી હશો, સ્વસ્થ હશો ને એ સમય દરમિયાન જો તમે દૂધ લેશો તો એ દૂધ તમને અચૂક ફાયદો કરશે. પરંતુ આ બધી જે કંઈ બીમારી છે એ સમય દરમિયાન જો દૂધ આપણે લઈશું તો એ અનેક સમસ્યા સર્જી શકે, કારણ કે દૂધની પ્રિઝર્વ લાઈફ જે છે એ ખૂબ ઓછી છે. અને આ બધા રોગથી પીડાતા વ્યક્તિ જ્યારે દૂધ લે છે ત્યારે એ દૂધ સારી રીતે પચન થઈ શકતું નથી અને જે જે રોગ છે એમાં વૃદ્ધિ કરે છે. તો જણાવેલા રોગો દરમિયાન જો દૂધ આપણે નહીં લઈએ તો આપણે અનેક બીમારીમાંથી બચી શકીશું. તો પહેલાં આ બધા રોગોનો આપણે ઈલાજ કરીએ, આપણે બિલકુલ સ્વસ્થ થઈ જઈએ, પછી આપણે દૂધ અચૂક લઈશું. તો આવા બધા જે રોગ છે એ સમય દરમિયાન દૂધ ન લઈએ, સ્વસ્થ વ્યક્તિ દૂધ અચૂક લઈ શકે. સૌને જય હિન્દ, વંદે માતરમ.